નમસ્કાર, આપ જોઈ રહ્યા છો સ્પાર્ક ટુડે ન્યૂઝ. વલસાડ તાલુકાના ફણસવાડા ગામના ત્રાહિત વ્યક્તિઓએ બે દિવસ અગાઉ વલસાડ જિલ્લા કલેક્ટરને લેખિતમાં રજૂઆત કરી કે ફણસવાડા ગામના ખાતા નંબર ત્રણસો સાડત્રીસ અને સર્વે નંબર બસો તેર અને બસો પંદરવાળી સરકારી જગ્યામાં તળાવ આવેલું છે. આ તળાવમાંથી ગેરકાયદે રીતે પાણી બહાર કાઢી માટી ખોદકામ ચાલતું અંગેની લેખિત ફરિયાદ કરી હતી. જે અંગે આજરોજ ફણસવાડા ગામની મહિલા સરપંચ સરોજબેન હરીશભાઈ રાઠોડ, ડેપ્યુટી સરપંચ તથા ગ્રામ પંચાયતના સભ્યો અને ગ્રામજનોએ વલસાડ જિલ્લા અધિક કલેક્ટરને આવેદનપત્ર પાઠવી જણાવ્યું કે ત્રાહિત ઈસમો દ્વારા કરવામાં આવેલી લેખિત રજૂઆત કરતા જણાવ્યું કે પંચાયત દ્વારા અગાઉ અરજી વાંચનમાં લઈને સામાન્ય સભા તથા ગ્રામસભા બોલાવી બહુમતી સાથે સર્વસંમતિ લઈને ઠરાવ કરવામાં આવ્યો હતો. આ ઉપરાંત ગ્રામ પંચાયતમાં આપેલી લોકફાળો આપ્યાની રસીદ, વર્ક ઓર્ડર, ખાણ ખનીજમાં ભરવામાં આવેલ રોયલ્ટીની નકલ, તળાવમાં પાણી હોવા અંગેના પુરાવા તેમજ અન્ય જરૂરી પુરાવા આપી સાચી હકીકતથી વાકેફ કર્યા હતા. અને તેઓએ માંગણી કરી કે આવી ખોટી અરજી કરી વહીવટીતંત્રને ગેરમાર્ગે દોરનાર ઈસમો સામે કડક પગલાં લેવાની માંગણી કરી છે.
મારું નામ શિરીષકુમાર ભાણાભાઈ પટેલ છે. અમે ફણસવાડા ગામથી આવ્યા છીએ અને ર- રજૂઆતમાં એવું છે કે અમારે ત્યાં ચોવીસ ત્રણ બે હજાર પચીસના રોજ જે થોડાક અસામાજિક તત્વો એમણે અહીંયા ખોટી ફરિયાદ કરી છે કે તળાવ માટે, કે જેમાં રોયલ્ટી ઓલરેડી છ ત્રણ બે હજાર ચોવીસના રોજ પચીસના રોજ આવી ગયેલી છે અને તે સાત ત્રણ બે હજાર પચીસથી અમે જે તે એજન્સીને આપેલું તેના દ્વારા મુહૂર્ત કરીને પંચાયતમાં લોક ફાળો બી ભરાયેલો છે. એ રીતે અમે આજે અરજી આપી છે કલેક્ટર સાહેબને અને તેમાં ગામના સરપંચ, સભ્યશ્રી અને ગ્રામજનો સાથે કે ગામનો વિકાસ કે જે એક અસામાજિક તત્વ કે જે વર્ષો પહેલાં જે ઘટના બની ગયેલી હતી, જે વિવાદિત, તેણે પોતાના પર્સનલ માટે ગામના લોકોને ઉપસાવીને ગામનું જે હમણાં જે ગામમાં વિકાસના કામ છે તે અટકાવવા માટે આ ખોટું કૃત્ય કર્યું છે. એના માટે અમે ગામ લોકો ભેગા થઈને કલેક્ટરશ્રીને રજૂઆત કરી છે. આ જ અરજી અમે ટીડીઓ સાહેબ, ડીડીઓ સાહેબ, સબ ઇન્સ્પેક્ટર સાહેબ, રૂરલ, એ રીતે અમે પહોંચાડવાના છીએ. હવે અમારી માંગ એ જ છે કે આ લોકો એમ કહેતા છે કે પાણીનો સ્તર નીચે હોય તળાવનો તો બોર અને કૂવામાં પાણીનો સ્ત્રોત ઉપર આવે, જેથી કરીને જે ઉનાળા દરમિયાન જે પાણીની સમસ્યા છે તે હલ થાય, એ માટે ગામ લોકોની જ માંગ છે. અને જે તે એજન્સીએ જે તે ટાઈમે તળાવનો પાળો એટલો મોટો નાખ્યો છે કે જેમાં ત્રણસો ઇઠ્ઠોતેર ફેરા હાઈવા બી નાખી છે ને તેની ઉપર અમે પાંચેક હજાર ઝાડ રોપીને એને ડેવલપ બી કર્યું છે તળાવ. હવે પરિસ્થિતિ આવીને અટકે છે કે જેને વાંધો છે, પર્સનલી વાંધો છે એને.